ભર ઉનાળાની અંદર શરૂ થયેલા તીવ્ર માવઠાનો આજે હવે છેલ્લો દિવસ. આજે થઈ છે 12મી મે અને સોમવાર. ત્યારે મિત્રો આપણે જાણીશું, ખાસ જાણી લેજો આજના વિડીયોને મિત્રો, કારણ કે હજુ આજે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર મિની વાવાઝોડાની જેમ ભારે પવન ફૂંકાવાની સાથે જ અમુક વિસ્તારોની અંદર હજુ આજે પણ 3 ઇંચ સુધીના પડી શકે છે વરસાદ. તો બીજી તરફ મિત્રો હજુ 13મી મેના દિવસે પણ ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. આ સાથે જ આપણે મિત્રો આ જ વિડીયોની અંદર 14, 15 તારીખથી લઈને 25 તારીખ સુધીનું કેવું વાતાવરણ રહેશે તેની પણ અપડેટ મેળવીશું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી ખાસ કરીને આ વર્ષના ચોમાસાને લઈ મિત્રો વાવણીની તારીખ લખી લો. ગુજરાત રાજ્યની અંદર ક્યારે થશે વાવણી? ભર ઉનાળામાં શરૂ થયેલું આ માવઠું મિત્રો એક નક્ષત્રમાંથી અત્યારે બીજા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, પરંતુ આ માવઠું પૂર્ણ નથી થયું. ત્યારે અત્યારે શરૂ થયેલા કૃતિકા નક્ષત્રની અંદર ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો વરસાદ પણ નોંધાણા છે. પ્રાચીન કહેવત મુજબ જો કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ પડે તો આવનારા ચોમાસા માટે સારા સંકેતો હોય છે અને ચોમાસું સારું ગણાતું હોય છે. તો એ પણ જાણીશું કે ગત 24 કલાકમાં ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ નોંધાણો છે. આ માવઠું પૂર્ણ થાય નહીં એ પહેલાં તો ફરી એકવાર આ ગુજરાત રાજ્યમાં આ જ મહિનાની અંદર મિત્રો કમોસમી વરસાદ ફરી થાય તે પ્રમાણેની અપડેટ પણ આવી ચૂકી છે. તો આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યોનું અમે તમને બંગાળની ખાડી સહિતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો મિત્રો. અત્યારે બંગાળની ખાડીની અંદર 2025ના ચોમાસાની આગળ વધવાની પ્રક્રિયા ભારે સક્રિય અને આગળ વધી રહી છે. હવે જોઈ શકો છો આવતીકાલ 13મી મેના દિવસે જ બંગાળની ખાડીના અંદમાન નિકોબાર લાગુના ટાપુ ઉપર મિત્રો સત્તાવાર રીતે આઈએમડી તરફથી ચોમાસું બેસી ગયાની જાહેરાત કરશે. કારણ કે અંદમાન નિકોબાર ટાપુના જોઈ શકો અત્યારે હવાના હળવા દબાણ, તીવ્ર વીજળીના કડાકા અને બંગાળની ખાડીમાં અત્યારે જોઈ શકો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે હવે પછી ચોમાસું ધીમે ધીમે ભારતના રાજ્યો તરફ પણ આગળ વધશે. 27મી મેના દિવસે કેરળની અંદર ચોમાસું પહોંચી જશે, પરંતુ એ પહેલાં ગુજરાતે હજુ પણ કમોસમી વરસાદ સામે સામનો કરવો પડશે. એ જાણીએ પહેલાં આપને જણાવી દઈએ તો ગત 24 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર પડેલા વરસાદની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાય ભાગોની અંદર ધોધમાર વીજળીના કડાકાને ભારે પવન સાથેનો વરસાદ નોંધાણો છે. જેની અંદર જામનગરના જામજોધપુર લાગુના વિસ્તારના અમુક ગ્રામ્ય પંથકની અંદર તો ભારે પવન સાથે વરસાદ નોંધાયો. 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા મિત્રો ભર ઉનાળાની અંદર નદીમાં ઘોડાપૂર આવી ગયાના દ્રશ્યો આવ્યા હતા. આ સાથે જ મિત્રો દ્વારકાના ખંભાળિયા લાગુના વિસ્તારોની અંદર તો બીજી તરફ ખાસ કરીને કુતિયાણા લાગુના પંથકોમાં પણ 3 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ. કચ્છના પણ આટલા પંથકોની અંદર મિત્રો ધોધમાર વીજળીના કડાકા પછી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની ટ્રેન શરૂ થઈ હતી. તો ઉત્તરીય ગુજરાતના મહેસાણાના વિસનગરની અંદર પણ કડાકા ભડાકા સાથેનો જોવા મળ્યો વરસાદ. ગઈકાલે આ રીતે દ્વારકા, જામનગર, જૂનાગઢ, અમરેલીથી લઈ રાજકોટના કેટલાક પંથકો, કચ્છના ભાગોની અંદર મિત્રો ધોધમાર વરસાદ કે જ્યાં તો મિની વાવાઝોડાની જેમ અમુક પંથકોમાં વરસાદ જોવા મળ્યો છે. ખેડૂતોના પાકોને ભારે નુકસાની થઈ છે અને હજુ આજે પણ જાણીશું આપણે હવે કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં આજે પણ મિની વાવાઝોડા સમા પવનોની સાથે જોવા મળશે વરસાદ. સૌરાષ્ટ્રના બાકી રહેલા અન્ય વિસ્તારોમાં હજુ ફરી આજે વરસાદ રહેવાનો છે. અને મિત્રો એ જાણીએ પહેલાં અત્યારે જે ગુજરાત હવામાન વિભાગની ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતના તમામ જિલ્લા સહિત ભારતના તમામ રાજ્યનો જે આગાહીને લઈ નકશો રજૂ થયો છે તે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે તારીખ 12મી મે અને સોમવાર કે જ્યાં ભારતના તમામે તમામ રાજ્યનો વરસાદની આગાહીને દર્શાવતો જે નકશો રજૂ થયો છે, જેની અંદર લગભગ ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર અત્યારે હવામાન વિભાગે વરસાદ અને વાવાઝોડા સાથેની ગતિવિધિ જોવા મળે તેવી આગાહી કરી છે. અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ટ્રફની અસર અને વાતાવરણમાં બાકી રહી ગયેલા સિસ્ટમના ભેજના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વાદળાઓ કાળા ડિબાંગ બને છે અને ત્યાર પછી તીવ્ર મેઘગર્જના સાથેનો ખાબકે છે વરસાદ. મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી ગુજરાત રાજ્યની અંદર આજે ભારે વરસાદનું યલો એલર્ટ રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ, આ સાથે દક્ષિણી ગુજરાતથી ઉત્તર મધ્ય ગુજરાતની અંદર પણ આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ તો કાલે થશે 13મી મેના દિવસે જોઈ શકો અંદમાન નિકોબાર લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે અને જણાવ્યા અનુસાર મિત્રો 13મી મેના દિવસે હવામાન વિભાગ સત્તાવાર રીતે ભારતની અંદર ચોમાસાના આગમનની જાહેરાત કરી શકે. ભારતની અંદર સૌપ્રથમ ચોમાસાનું આગમન અંદમાન નિકોબારમાં થતું હોય છે, પરંતુ કેરળની અંદર 27મી મેના દિવસે આ વર્ષે 4 દિવસ વહેલું ચોમાસું આગમન થશે.
ગુજરાતની અંદર ક્યારે થઈ અપડેટ મેળવીએ પહેલાં જોઈ શકો મિત્રો, 13મી મેના દિવસે ગુજરાત રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદની આગાહીને ન હોવાને લઈ ગુજરાત હવામાન વિભાગે તો આગાહી કરી, પરંતુ ભારતીય હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને કોઈ પણ પ્રકારનું એલર્ટ આપ્યું નથી. 14મી મે પછી ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને ફરી કાળઝાળ ગરમી શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો 12મી મેના દિવસનો જે હવે પછી જોઈશું ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાનો જે નકશો રજૂ થયો, જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે હવામાન વિભાગ તરફથી વરસાદની હળવી મધ્યમ ગતિવિધિ છૂટાછવાયો આ જિલ્લાઓમાં જોવા મળે તે પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો આજે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ જિલ્લો હોય, આ સાથે જ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, તો આજે ભાવનગરના પણ ઘણા વિસ્તારો હોય, આ સાથે અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન તીવ્ર મેઘગર્જના સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ, સુરત, તાપી, ડાંગ લાગુ અને તાપીના પંથકોમાં વધુ શક્યતા, નર્મદા, છોટાઉદેપુર, આણંદ, વડોદરાથી પંચમહાલ અને ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા સુધીના પંથકોમાં વરસાદની ગતિવિધિને લઈને આગાહી કરવામાં આવી છે. હવે પછી જોઈએ તો મિત્રો 13મી તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રની અંદર 3-4 જિલ્લાઓ હશે, આ સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના જિલ્લાઓ કે જે વિસ્તારોમાં વાતાવરણ સૂકું રહેવાની સંભાવના છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર 13મી મેના દિવસે જોઈ શકો છો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લાના અંદર વધારે શક્યતા, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાથી હળવા માવઠાની સંભાવના છૂટાછવાયા પંથકોમાં જોવા મળે. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના પણ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરતથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં 13 તારીખના દિવસે હળવા મધ્યમ વરસાદી માવઠાની શક્યતાવાળી આગાહી ગુજરાત હવામાન વિભાગે મિત્રો કરી છે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે આજે ગુજરાત રાજ્યની અંદર બપોર પછી સાંજ અને રાત્રિના સમયગાળા સુધી રાજ્યના કયા ભાગોમાં તીવ્ર મેઘગર્જના સાથેના કડાકા ભડાકાવાળો જોવા મળશે વરસાદ. તમે જોઈ શકો છો કે અત્યારે મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજ અને ગુજરાત રાજ્યમાં જે રાજસ્થાન ઉપરથી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવી હતી એ સિસ્ટમના ટ્રફની અસર અને ભેજ હોવાને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો હજુ પણ રહેશે શક્યતાઓ.
જેમાં તમે જોઈ શકો છો જેમ જેમ મિત્રો બપોરનો સમયગાળો આવતો જશે તેમ જોઈ શકો છો પોરબંદર, જૂનાગઢ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારો તો લઈ મોરબી, સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળાઓ બંધાવવાની શરૂઆત થઈ જાય. અને ખાસ કરીને જોઈ શકો છો બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગરના પાલીતાણા, તળાજા, મહુવા, સાથે જ સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ, તો ગીર સોમનાથ લાગુના જે પંથકો છે જેમાં મિત્રો તુલસીશ્યામ, ધારી, વિસાવદર, ઉના, આ સાથે જ જોઈ શકો છો ગીર સોમનાથ લાગુના જે રાજકોટ, આ સાથે જ ગીર સોમનાથથી જૂનાગઢના પંથકો હોય જેમાં વિસાવદર આજુબાજુના વિસ્તારો, બિલખા, મેંદરડા, સાસણગીર સુધીના પંથકો, તો ખાસ કરીને જૂનાગઢની અંદર પણ કેશોદ, મેંદરડાથી માળિયા સુધીના પંથકોને મિત્રો પોરબંદરથી લઈને જામનગર, દ્વારકાના જે લાલપુર, ખંભાળિયા, ભાનવડના પંથકો છે કે તે વિસ્તારોમાં આ પંથકોની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન વાતાવરણની અસ્થિરતા અને બફારા પછી આકાશની અંદર કાળા ડિબાંગ વાદળાઓની સાથે જ વાદળાઓનું બંધાણ શરૂ થશે ને ધીમે ધીમે આ વિસ્તારોમાં કડાકા ભડાકાવાળી વરસાદી ટ્રેન સૌરાષ્ટ્રના અન્ય ઉપરના જિલ્લાઓ તરફ આગળ વધશે. તો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો ડાંગ, તાપી, વ્યારા, વાંસદા, નવસારીથી લઈ વલસાડના પંથકોમાં પણ આજે ભારે માવઠું થવાની સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને સાબરકાંઠાના અરવલ્લી, મહીસાગર સુધીના જે મોડાસા, પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો છે તે વિસ્તારોમાં ધીમે ધીમે જોઈ શકો છો વાદળાઓ બંધારણની સાથે જ વરસાદની શરૂઆત થઈ જાય. જોકે મિત્રો આ માવઠું પાછલા દિવસો કરતાં તીવ્રતામાં ઓછું હશે, પરંતુ તેમ છતાં પણ અમુક વિસ્તારોમાં 2 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર બપોરના સમયગાળા દરમિયાન દરિયાના કાંઠાથી 35થી લઈ 40 કિલોમીટરના દૂરના વિસ્તારોમાં કડાકા ભડાકા વાદળાઓ બન્યા પછી એ ધીમે ધીમે અન્ય વિસ્તારો તરફ આગળ વધીને સુરેન્દ્રનગર જિલ્લા અને રાજકોટ જિલ્લાની અંદર ભારે શક્યતા આજે જોવા મળી રહી છે. જેમાં મિત્રો અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો ચોટીલા પંથકની અંદર આજે ભારે પવન, તોફાની વરસાદની સંભાવના. મોરબીના થાન, આ સાથે જ મૂળી, ડોળિયા લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો કે રાજકોટના આજુબાજુના તમામ પંથકો હોય તો બોટાદના પણ વિછિયા લાગુના વિસ્તારોથી લઈ પાળિયાદ, જસદણ, આ સાથે જ ઉત્તરીય જે સૌરાષ્ટ્રના છે સુરેન્દ્રનગર, રાણપુર સુધીના પંથકો છે કે ત્યાં મિત્રો આજે બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથેના હળવાથી મધ્યમ તો અમુક છૂટા છવાયા વિસ્તારો હશે કે ત્યાં ભારે પણ માવઠું નોંધાશે. આ સાથે જ જામનગર જિલ્લાની અંદર પણ વાત કરીએ તો મિત્રો લાલપુર, ઝીણાવીર, કાલાવાડ લાગુના પંથકો છે. તો બીજી તરફ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધીના મધ્ય ગુજરાતના સરહદી વિસ્તારો છે તે પંથકોની અંદર પણ આજે વાતાવરણમાં પલટો આવશે ને જોઈ શકો છો પીપલોદ, દાહોદ, આ સાથે જ જોઈ શકો છો અન્ય વિસ્તારો જેવા કે તાંખલ, કાવત લાગુના વિસ્તારો, નર્મદા, રાજપીપળા, તાપી, ઉમરપાડા, ડેડિયાપાડા, તાપી વ્યારાથી લઈ અને મિત્રો ડાંગથી વલસાડ, જેમાં પણ ડાંગના આહવા, સાપુતારાની અંદર આજે ભારે માવઠાની સંભાવના રહેશે. મધ્ય ગુજરાત અને લાગુના ઉત્તરીય અને ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે ભારે માવઠાની સંભાવના રહેશે. આજે મધ્ય ગુજરાતના અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અમદાવાદના જે વિસ્તારો છે, જેમાં વિસ્તાર વાઇઝ થોડું જણાવીએ તો ધંધુકા, લીંબડી, ધોળકાથી લઈ આણંદ, તારાપુર, ખંભાત, આ સાથે જ મિત્રો જોઈ શકો બોટાદના બરવાળા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગરના પંથકોથી લઈ કુડા, આ સાથે જ વિરમગામ, મહેસાણા આજુબાજુના તમામ પંથકો હોય, પાટણના પણ અમુક જોઈ શકો હરીજ, મોઢેરા આજુબાજુ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો હોય, તો આ સાથે જ જોઈ શકો છો મિત્રો હિંમતનગર લાગુના સાબરકાંઠા, આ સાથે ગાંધીનગર, પ્રાંતિજ, માણસા એ પંથકોથી લઈ અને મિત્રો ગાંધીનગરથી છે ખેડા પંથકોની અંદર જોઈ શકો છો ગાજવીજ સાથે મિત્રો ભારે પવન સાથે મધ્ય ગુજરાતની અંદર આજે મોડી સાંજથી રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને જેમાં જોઈ શકો ખેડબ્રહ્મા, હિંમતનગર લાગુના વિસ્તારોમાં રાત્રિના 10થી 12 વાગ્યા સુધી વીજળીના કડાકા ભડાકા સાથેના હળવા માવઠાની સંભાવના મિત્રો એ પંથકોમાં જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે માવઠું નોંધાશે. ત્યાર પછી મિત્રો આપણે 13મી મેના દિવસની પણ આગાહી જોઈ લઈએ તો તમે જોઈ શકો છો 13 તારીખે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ રહ્યો છે. તેમ છતાં સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી 13 તારીખે રહેશે. જેમાં સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો મિત્રો ભાવનગરના દરિયાના કાંઠાથી લઈ મહુવા, તળાજા, પાલીતાણા, રાજુલા, ગારિયાધાર, જેસર, આ સાથે જ જૂનાગઢ, ગીર સોમનાથના અમુક વિસ્તારો હશે કે જ્યાં છૂટો છવાયો કડાકા ભડાકા સાથે 13 તારીખે પણ વરસાદ નોંધાશે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીથી લઈ મિત્રો જોઈ શકો નર્મદા સુધીના, રાજપીપળા સુધીના પંથકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું જોવા મળી શકે છે. તો આમ 13 તારીખે પણ હજુ રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના પંથકોમાં વરસાદની આગાહી નહીં રહે. જોઈ શકો 14 તારીખે પણ દક્ષિણ ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો, પરંતુ 14 તારીખ પછી ફરી જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર તાપમાનનો પારો મિત્રો ઉપર ચડશે. હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે રાજ્યની અંદર. મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી 25મી મે સુધી રાજ્યની અંદર ફરી વાતાવરણ ચોખ્ખું રહે. જોકે 24 તારીખ આજુબાજુ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, જેના ભાગરૂપે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, આ સાથે દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં અમુક વાર થંડરસ્ટોર્મ રૂપી વાદળાઓ બને અને જેના કારણે લોકલ સિસ્ટમનો વરસાદ નોંધાય. બાકી જોઈ શકો છો મિત્રો, 26 તારીખ પછી અરબી સમુદ્રની અંદર કાંઠાના ભારતના તમામ રાજ્યોમાં એક્ટિવિટી ચોમાસાની વધે અને આપને જણાવીએ તો 25મી મેથી લઈ 30મી મેની વચ્ચે ફરી ગુજરાત રાજ્યની અંદર એક કમોસમી માવઠું થાય તેવી અત્યારે લાંબા ગાળાના મોડલોની અંદર અપડેટ આવી રહી છે. અને હવે અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને ખાસ વાવણી ક્યારે ગુજરાત રાજ્યની અંદર થશે તે જાણીએ. ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો આ વર્ષે 27મી મેના દિવસે કેરળની અંદર ચોમાસાના આગમનને લઈને અત્યારે જાહેરાત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી છે કે મિત્રો 4 દિવસ વહેલું આ વર્ષે ચોમાસું પોતાના નિર્ધારિત સમય કરતાં ભારતની અંદર પહોંચી જશે. તો આપને જણાવીએ મિત્રો કે જો 27મી તારીખે ચોમાસાનું આગમન થાય તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જ મુંબઈની અંદર ચોમાસું આવી જઈ શકે. ખાસ કરીને મિત્રો કેરળની અંદર ચોમાસું બેસી ગયા પછી મુંબઈની અંદર ચોમાસાને આવવા માટે એક અઠવાડિયાનો સમયગાળો લાગતો હોય છે. ત્યારે કહી શકાય કે જો 27 તારીખે ચોમાસું બેસી જાય તો જૂન મહિનાની 5 તારીખ પહેલાં મુંબઈની અંદર મિત્રો ચોમાસાનું આગમન થઈ શકે છે. જોકે ઘણીવાર મુંબઈ સુધી ચોમાસું આવ્યા પછી અટકી પડતું હોય છે, પરંતુ તેમ છતાં એક અઠવાડિયાની અંદર આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ચોમાસું બેસી જાય. અત્યારના જે અનુમાનો છે એ પ્રમાણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે 10 જૂન આજુબાજુ આગમન ચોમાસાનું થઈ જાય તે પ્રમાણેની શક્યતા છે. તો મિત્રો 10 તારીખથી લઈ અને 15 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વહેલા ચોમાસાની આગમનની અત્યારે વાત કરી છે અને અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસું આવે પહેલાં અરબ સાગરની અંદર આ મહિનાના અંતિમ અને જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં એક હળવા વાવાઝોડા બનવાની સંભાવના રહેશે. વધુમાં આપને એ પણ જણાવી દઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અત્યારે થયેલા ભારે જાણે ચોમાસા જેવું જે માવઠું ભારે પવન સાથે નોંધાણું છે, જેને લઈને તેમણે વાત કરી છે કે આ માવઠાની અસર નૈઋત્યના ચોમાસા ઉપર કેટલી પડશે, કારણ કે ઘણા લોકો વાત કરી રહ્યા છે કે આ વરસાદના કારણે ચોમાસું મોડું જઈ શકે છે અને નબળું પડી શકે. ત્યારે તેમણે જણાવ્યું કે આ માવઠાની નૈઋત્યના ચોમાસા ઉપર કોઈ પણ પ્રકારની નકારાત્મક અસર પડવાની નથી અને મે મહિનાની અંદર ઇતિહાસનું આ સૌથી ભારે માવઠું કહી શકાય. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ નક્ષત્રની અંદર કેટલાય રાજ્યોના જે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે કે ત્યાં વીજળી ઝબૂકી માવઠું થયું છે. ત્યારે કહેવાય છે કે આ નક્ષત્રમાં જો સારો વરસાદ પડે તો ચોમાસું સારું રહેતું હોય છે, તો એ પંથકોમાં પડેલા વરસાદના ભાગોને સારા કહી શકાય. વધુમાં આપને જણાવીએ, કૃતિકા નક્ષત્રની અંદર જો વરસાદ પડે તો આગળના ત્રણેય નક્ષત્રના દોષો જે ચોમાસાને લઈને ખરાબ થતા હોય છે તે દૂર થઈ જતા હોય છે. તો ભરણી નક્ષત્રની અંદર મિત્રો માવઠું જોવા મળ્યું હતું, જેને લઈ કૃતિકા નક્ષત્રનો જે અત્યારે વરસાદ પડ્યો છે જે ભરણી નક્ષત્રના ખરાબ ચોમાસાના દોષોને દૂર કરે છે, સરભર થાય છે, એટલે આ વર્ષના ચોમાસાને લઈ સારા રહેવાના સંકેતો જોવા મળી.